DNTV, a leading local news channel of Vadodara.
અંકલેશ્વરની GIDC કંપનીમાં લાકડાના બેલેટ બનાવતી એક કંપનીમાં ભીષણ આગ લાગી હતી. અંકલેશ્વર GIDCમાં આવેલી લાકડાના બેલેટ બનાવતી જૈન પેકેજીંગ કંપનીમાં આજે વહેલી સવારે એકાએક અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. કંપનીમાં અફરાતફરી મચી ગઈ હતી. આ આગની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા પાનોલી, અંકલેશ્વર સહિતના ફાયર લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાનોલી ડીપીએમસી, અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ સતત પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો.
અડસઠમાં આવે છે એટલે પાછળ 67 રેડી કરે છે વોટર રિલે માટે. હા.
જેસીબી
ફોર્કલિફ્ટથી જ લેવું પડે, જેસીબી નો.
ફોર્કલિફ્ટ છે કોઈની?
એ ફોર્કલિફ્ટ બધા બધું હટી જાય.
ફોર્કલિફ્ટ છે કોઈની?
પણ એની
चलेगा नहीं तो ये पहले बुझाएंगे ना. वो तो जल गया, लेकिन इधर का नहीं जाना चाहिए.
પાછળની ફેક્ટરી આગળ આવી જાય શકાશે. આ બોલે ઊભું રાખીને એને લઈ લો ને.
બોલે હું જઈ આવું. હા ના, એમની વાત છે.
રોડ ઉપર સાઈડમાં મૂકી. રોડ ઉપર અહીંયા સાઈડ પર મુકાવડાવે.
થોડું કામ હોય. અરે ઓલાને લગાવી દો ને, ઓલાને શું કરો છો? ઓલાને બોલાવી લો ને. અહીંયા ઓલી ગાડી. આ તો તમે 8 જણા ધંધો કરો છો. આ વેચાણ બાળે નવું થઈ જાય છે. હા, બદલાવ તમે કેટલી વાર?
ગાડી કાઢ લે, હું લાઈવ લોકેશન મોકલું છું. વોટર બાઉન્સર કઢાઈ લે.